રાપર નગરપાલિકા એટલે આવડત વગરનો અખાડો. રખડતા ઢોરને પાણીના રેલા દબાણોની પરાકાષ્ઠાને કચરાના કહેરથી રોડ બધા મેલા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો રાપર શહેરમાં છેલ્લા ઘણા સમયથી વહીવટદારનું શાસન છે. શરૂઆતમાં જે વહીવટદાર હતા એમણે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કર્યું નહીં. નવા વહીવટદાર આવ્યા, એમને હજી કાંઈ ગામની ખબર નથી. આ ચીફ ઓફિસર મૂકવામાં આવ્યા છે, પણ હાલ પૂરતું તો એમનો પણ કાંઈ અર્થ હોય એવું દેખાતું નથી. સતત બજારોમાં પાણી પાણી આવે એટલે એક સમય એવો હતો કે પાણી નથી આવતું એની રાડ હતી, અને હવે આખે આખી બજારો પાણીથી છલકાતી હોય એવા દ્રશ્યો ક્યાંક ને ક્યાંક મેં અહીં તમને બતાવવાનો પ્રયાસ કર્યો છે. ખાસ તો રાપર નગરપાલિકાની વાત કરવાની હોય તો જ્યાં જુઓ ત્યાં દબાણ, લારીવાળા પાસેથી ભાડા લઈ અને દુકાનવાળાઓ લારીવાળાને ઊભા રખાવે. નગરપાલિકાની એમના માથે ખૂબ કૃપા દ્રષ્ટિ. જ્યાં જુઓ ત્યાં કચરાના ગંજ. ઓછામાં ઓછો દસથી બાર લાખ રૂપિયા મહિને પગાર કરવામાં આવે છે, પણ સફાઈના નામે શૂન્ય છે. એટલે ક્યાંક ને ક્યાંક એમ કહેવું હોય તો કહી શકાય કે રાપર નગરપાલિકા વહીવટદારના આવ્યા પછી, જો કે બોડીમાં કાંઈ એવું કાંઈ આપણે કસ કાઢી નથી લીધો, પણ વહીવટદાર આવ્યા પછી તો નગરપાલિકાનો વહીવટ બિલકુલ ખાડે ગયો હોય એવું ચિત્રણ સ્પષ્ટ અહીં વર્તાય છે. ખાસ તો રાપર શહેરના એક ઉત્સાહી નાગરિક વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જેમ કીધું એમ કે ભાઈ તમે ખાસ તો વડાપ્રધાનશ્રીની વાત કરવાના પહેલાં સ્વચ્છતાનો આગ્રહી, મહેનતુ, જેને ગામ જય હિન્દના નામથી ઓળખે છે, સંઘ સાથે સતત બચપણથી જોડાયેલો મારો મિત્ર નરેન્દ્ર ઠક્કર છે. અહીં નરેન્દ્રભાઈ જે એક દુકાને દુકાને ચા દેવા નીકળે જે એની પરિસ્થિતિ થાય છે, આપણે નરેન્દ્રભાઈને જ પૂછશું. નરેન્દ્રભાઈ, શું છે તમારી સ્થિતિ કેવી છે?
વંદે માતરમ. સંપૂર્ણ ભારતમાં બાવીસમી જાન્યુઆરીમાં ભગવાન રામ પોતાના ઘરમાં પ્રવેશ કરશે એનો આનંદ વ્યાપ્યો વ્યાપ્યો છે.
એ વાર હું પકડું.
જ્યારે રાપરમાં એનાથી ઉલટી પરિસ્થિતિ છે. રાપરમાં આ આનંદ છે ને થોડોક ઓછો પડે છે. એનું કારણ છે ગામમાં શિયાળામાં ભર ઋતુમાં જ્યારે ચોપગા ચાલી ચાલી ન શકે એવું વાતાવરણ સર્જવામાં આવે છે. ગામના જે અમુક પરિવારોમાંથી જાણી જોઈને અથવા તો રાજકીય લોકોના આશરે એ લોકો પાણી ઢોળે છે. કોઈકનો હાથ હોય એવું જરૂર લાગે છે, નહીંતર આટલી બધી ગંદકી કરવાની સામાન્ય માણસની ક્ષમતા ન હોય. એને ડર લાગે કે ભાઈ આપણું કનેક્શન કપાઈ જશે તો. પણ છેલ્લા બે વર્ષથી હું આ બાબતમાં ઝુંબેશ ઉપાડીને બેઠો છું, પણ ગામના કનેક્શનો તો કપાણા નથી, પણ મારે દુકાન બદલાવવી પડી છે ને કદાચ હજી પણ બદલાવવી પડે એવું પ્રેશર આવી શકે છે. તો ગામના આ જે ગારાનો પ્રશ્ન છે એ લગભગ ગયા ચીફ ઓફિસરથી કરીને અત્યારના વર્તમાન ચીફ ઓફિસર સુધી ચાર વખત મેં કોલ પંદર દિવસમાં કરેલા છે, સતત પ્રેશર કરેલું છે, પણ છતાં હજી જોઈએ ને એવું રિઝલ્ટ નથી આવેલું. કે ત્યાં સુધી મેં વાત કરેલી છે કે હવે જો આવતીકાલે પાણી છોડવામાં આવે ત્યારે જો નગરમાં પાણી નીકળ્યું તો સૌ પ્રથમ પાણીમાં બેસીને ધરણા હું કરીશ, રામ નામની ધૂન બોલાવીશ. ગાંધી ચિંધ્યા માર્ગે આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી હું લડતો રહીશ. પછી જે કાંઈ પ્રેશર આવવાનું હોય તે આવે, કોઈ ચિંતા નથી. આમ પણ ઘણી બધી સમસ્યાઓમાંથી નીકળી રહ્યો છું, એક સમસ્યા વિશેષ, એની કોઈ ચિંતા નથી. ગામનું રૂડું થાય, ગામનું ભલું થાય એ મુખ્ય પ્રશ્ન છે અને ગામ માટે લડતો રહીશ એની ખાતરી આપું છું. કોઈ રાજકીય મત માટેની વાત નથી કરતો. ભવિષ્યમાં મને કદાચ તમે મત આપો કે ના આપો, પણ ગામ માટે હું કામ કરીશ. કોઈ ટિકિટ આપે ના આપે, ટિકિટની પણ તમન્ના નથી, રાજકીય મહત્વાકાંક્ષા નથી. આ બધાથી પર ઉઠીને મારા ગામનું ભલું કેમ થાય એ જ વસ્તુ હું વિચારું છું. અને ગામના ભલા માટે થોડાક વેપારીઓ પણ સાથે મારી જોડે જોડાયા છે, જેઓ કરોડ કરોડ રૂપિયાની દુકાનો લઈને અહીંયા ધંધો કરી રહ્યા છે, પણ એ લોકોને ધંધો કરવામાં પણ અડચણ થાય છે.
આમ સામું છે.
તાલુકાના જે લોકો જે છે એ જ્યારે ખરીદી કરવા આવે ત્યારે ગામમાં કેવી રીતના ચાલવું, કેવી રીતના પ્રવેશવું એની મૂંઝવણ અનુભવે છે અને બારોબાર નીકળી જાય છે, જેને કારણે ધંધા રોજગાર ઉપર પણ મોટા પાયે અસર થઈ રહી છે.
ખાસ તો નરેન્દ્રભાઈ, આજે આજે આ લારી લારી ધારકો દ્વારા કોઈ ગરીબ માણસના રોજીરોટી ઉપર આપણે જવાની વાત નથી કરતા, પણ જે જે રીતે ખાસ તો ખાસ તો તમે સલારી નાકાથી નીકળો એટલે વેપારીઓ પાંચ પાંચ ફૂટ સુધીના એમને એમ પોતાનો માલ સામાન બહાર રાખીને, જોકે એમાં વેપારીઓનો વાંક નથી, એ બહાર ના રાખે તો લારીવાળા ઊભા રહી જાય છે.
ગરીબો
એટલે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિ વિશે શું કહેશો
રોજગાર મેળવવાનો બધાને અધિકાર છે, લોકશાહી છે, બે પૈસા કમાવાનો બધો અધિકાર છે, પણ એ અધિકારનો જ્યારે દુરુપયોગ કરવામાં આવે, આજે હું પણ નાનો માણસ જ છું, છતાંય ગામમાં શોપિંગમાં અંદરના ભાગમાં નાનકડી ચાયની હોટલ ચલાવું છું, ગામમાં સપ્લાય કરું છું, તો હું પણ ગમે ત્યાં મજા આવે ત્યાં વચ્ચે ઊભો રહીને ધંધો કરી શકું છું. પણ ગામને અડચણરૂપ થઈએ એ રીતના ધંધો કરીએ એ યોગ્ય નથી. અને આ રીતના જે કોઈ લોકો ધંધો કરતા હોય તે લોકોને વ્યવસ્થિત જગ્યાએ ગોઠવવા જોઈએ. આની પરિસ્થિતિ કોઈપણ પ્રકારે એનું તંત્ર નિયમન કરીને સંકલન કરીને.
તમે? શું કહેશો, કેવો ગારો કેવો નડે છે?
કાયમી બારે માસ અહીંયા વરસાદ જેવું વાતાવરણ રહે જ છે એકાંતરે એકાંતરે, અને તકલીફ કે અહીંયા ઊભા જ નથી રહેતા એમ.
શું કહેશો ભાઈ?
આપણે પ્રધાનમંત્રીશ્રીની સફાઈ યોજના આખા દેશભરમાં ચાલી રહી છે, ત્યારે આ વાત રાપર કેમ સફાઈ અભિયાનથી અલગ હોય એવું લાગી રહ્યું છે. વડાપ્રધાનની વાત રાપર નગરપાલિકા સુધી એ પહોંચવી જોઈએ સફાઈ અભિયાન વિશે.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન શ્રી દ્વારા જે સફાઈ અભિયાનની જાહેરાતો કરવામાં આવે છે, લગભગ નેતાઓ સાવરણો પકડી ચૂક્યા છે, પણ કચરો ગામમાંથી સાફ થયો નથી. કોઈ પણ નેતા એવો બાકી નથી કે જેણે સાવરણો ન પકડ્યો હોય. રાપર શહેર ભાજપના નેતા હોય કે રાપર તાલુકા ભાજપના નેતા હોય, ઇવન ધારાસભ્ય હોય, તમામે સાવરણા પકડી લીધા છે, પણ રાપર શહેરનો કચરો સાફ નથી થયો. શું કહેશો
ના ના, એ સફાઈ અભિયાન વિશે આ જાગૃત.
શું કહેશો શેઠ? ખાસ તો
રાપ અહીંયા રોજ સવારના ભાગમાં પાણીને લીધે ગારો થાય છે.
અને ગટર લાઈન અલગ કરવી જોઈએ.
મીઠ એ તો હવે આપણે બહુ હમ.
છે છે વાત સાચી. મીઠાઈવાળાને લીધે અમુક લોટ જવાથી બધી ગટરો જે ચોખ્ખા થઈ ગયા છે, એના માટે અલગ ગટર લાઈનની કંઈક સગવડતા હોવી જોઈએ એમ.
તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક રાપરની બજારમાં ઘણા બધા મીઠાઈ અને ફરસાણના દુકાન ધારકો છે જે પોતાના કડાઈયા ધોઈ અને ગટરમાં નાખે છે. પરિણામે આ ચણાના લોટના કારણે પાણી ચોકઅપ થઈ જતું હોય એવું આ શેઠનું કહેવું છે. ખાસ તો રાપર નગરપાલિકા દ્વારા મેં જેમ તમને અગાઉ જણાવ્યું એમ કોઈ પણ પ્રકારના વહીવટમાં ભલીવાર નથી અને નથી. એની પાછળનું કારણ એ છે કે એક તો બોડી નથી, કોઈ કહેવાવાળું નથી, એટલે ક્યાંક ને ક્યાંક રાપર નગરપાલિકાના માંધાતાઓ એટલે કે વહીવટદારે, વહીવટદાર નવા છે એટલે અત્યારે આપણે એમને કાંઈ નથી કહેતા, પણ જે વેતા વગરના વહીવટદાર હતા એના કારણે તંત્ર પહેલેથી ખાડામાં ગયું હતું. હવે આ વહીવટદાર આવી અને પોતાની કાંઈક વેતા બતાવે એવી અપેક્ષા રાખીએ. Ghanshyam Barot, Maa News live, Rapar, Gujarat.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.